DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના હરણી ખાતે આવેલ સ્કલ્પચર પાર્કમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા 76માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ મેયરે પ્રાથમિક ઉદ્બોધન શરૂ કર્યું, જેમાં વર્ષ 1950માં દેશનું સંવિધાન ઇફેક્ટમાં આવ્યું હતું, જેને વિસ્તૃત માહિતી વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓને પૂરી પાડવામાં આવી. આ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક Pinki Soni, Municipal Commissioner Dilip Rana, Secretary Chintan Desai, Deputy Municipal Commissioner Arpit Sagar સહિત વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ તથા વડોદરા મહાનગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
है, जहाँ नदियाँ माँ स्वरूप है, जहाँ पत्थर भी पूजा जाता है।
26મી જાન્યુઆરી આજના આપણા પ્રજાસત્તાક દિવસના આ ઐતિહાસિક કાળમાં ભારતને જ્ઞાન અને વિવેકનું ઉદ્ગમ સ્થાન માનવામાં આવતું હતું. આજના દિવસે આપણે આપણા એ શૂરવીર શહીદોને યાદ કરીએ કે જેમણે માતૃભૂમિના માટે 1950ના દિવસે આપણું સંવિધાન તેમના સંઘર્ષે એક સંગઠિત રાષ્ટ્રવ્યાપી આંદોલનનું રૂપ લીધું હતું. દેશનું સૌભાગ્ય હતું કે મહાત્મા ગાંધી, રવિન્દ્રનાથ ટાગોર,
उठा हुआ है, जहाँ मन भयमुक्त है। वर्ग में यहाँ मेरा देश सदैव जीतना पाए। 76वें ગણ સોની અને માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણા સાહેબને ધ્વજવંદનના સ્થળ પર પ્રસ્થાન કરાવવા.
આઝાદી મળ્યાના 75 વર્ષ પૂર્ણ થયા પછી જ્યારે ભારત દેશમાં આજના દિવસે 1950ના વર્ષમાં જ્યારે આ સંવિધાન લાગુ કરવામાં આવ્યું, ત્યારે આજના આ સોનેરી અવસર પર સૌ સાથે મળી અને સૌએ સાથે મળી અને આજે રાષ્ટ્રધ્વજ પ્રતિ ધ્વજ જે આપણા સૌના માન, સન્માન અને ગૌરવનું પ્રતીક છે, ત્યારે સૌએ ભેગા મળી અને વિશ્વ ફલક ઉપર ભારત દેશ જે મોખરાનું સ્થાન પ્રાપ્ત કરવા જઈ રહ્યો છે અને આઝાદીના 100મા વર્ષે મોખરાના સ્થાન પ્રાપ્ત કરશે, ત્યારે આ અમૃત મહોત્સવમાં થઈ રહેલા વિકાસની હરણફાળ હરણફાળ દેશને દુનિયામાં કંઈક અલગ સ્થાન પ્રાપ્ત કરાવશે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિઝન અને દૂરંદેશીના કારણે આજે આપણા દેશનો યુવાન જે સપના જોવે છે તેમાં સમગ્ર વિશ્વ પોતાનું ભવિષ્ય જોઈ રહ્યું છે. આજના આ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.